નમસ્કાર મિત્રો, રસિક ફળદુના સૌને જય ખેતલિયા બાપા. મિત્રો, આજની તારીખ છે 13 ઓક્ટોબર 2025. આજે સોમવાર હતો. બાપાના દર્શને આવવાનું થયું તો થોડી આજની મંદિરના કામની અપડેટ તમને જણાવી દઉં. આજે રાજકોટથી સીડીની રેલિંગ માટે મિત્રો આવ્યા છે. રેલિંગનું કામ ચાલી રહ્યું છે. 1 mm જાડાઈના સ્ટીલના પાઇપની રેલિંગ બની રહી છે. રેલિંગનું કામ ખૂબ મજબૂતાઈથી થઈ રહ્યું છે. આ રેલિંગ મોટી ઉંમરના લોકો માટે ખૂબ જ મદદરૂપ થશે. ઉપરાંત સ્ત્રી પુરુષની લાઈન અલગ કરવા માટે પણ આપણે આ કામ આવશે. આ રેલિંગનું જે કામ કરે છે તે આપણા જ કરેણી ગામના મિત્રો છે, હિતેશભાઈ હિંગરાજિયા અને તેમના ભાઈઓ. આવા સેવાકીય કામોમાં હંમેશા તે આગળ હોય છે. ખૂબ જ વ્યાજબી ભાવે રામ મંદિર કરેણી અને ખેતલિયા બાપા મંદિર કરેણીમાં રેલિંગ ફિટ કરવાનું એમણે કહ્યું હતું. મંદિરને કલરકામ પણ સરસ રીતે પૂર્ણ થઈ ગયું છે. આજે સોમવાર છે એટલે ઘણા મિત્રો બાપાના દર્શને આવ્યા હતા. જેમ જેમ આપણે હવન નજીક આવતો જશે તેમ તેમ મંદિરની આપણે અપડેટ જોતા રહેશું. આભાર. જય ખેતલિયા બાપા.